દેશના અન્ય રાજ્યોમાં ગુનાઓ આચરી surat આવી જતા આરોપીઓ સામે crime બ્રાન્ચે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. ત્યારે crime બ્રાન્ચે રાજસ્થાનના પાલીમાં વેપારી પાસે એક કરોડ રૂપિયાની ખંડણી માગી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી હત્યાના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓ અને ખાસ કરીને અન્ય રાજ્યોમાં ગુનાઓ આચરી surat આવી જતા ગુનેગારોને ઝડપી પાડવા મેદાને હતી. ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પાલનપુર ગૌરવપથ રોડ પરથી રાજસ્થાનના પાલી જિલ્લાના સુમેરપુરના વેપારી પાસે એક કરોડ રૂપિયાની ખંડણી માગી પિસ્ટલથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ કરી છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપી વિજય ડાયા કડસરિયા આહીરને ઝડપી પાડ્યો હતો. અને આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે ગત તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ તે તથા અન્ય આરોપીઓએ ભેગા મળી ફરિયાદી વેપારીની દુકાને જઈ "તેરા ધંધા કાફી અચ્છા ચલ રહા હૈ, ગોવિંદ કુમાવત કો એક કરોડ રૂપિયા દેને પડેંગે ઓર પૈસે દો દિન મેં દેને પડેંગે" તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી વેપારી પર પિસ્ટલથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી હતી. જે ગુનામાં આરોપી ભાગતો ફરતો હતો, જેને સુમેરપુર એડિશનલ સેશન્સ જજની કોર્ટમાંથી તેના વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયો હોય આરોપી સુરતમાં હોવાની ચોક્કસ બાતમીના આધારે તેને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. આ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો રાજસ્થાની પાલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G ten news.